જય શ્રી કૃષ્ણ મિત્રો, વિશ્વના બધા જ રામ ભક્તોને નિવેદન છે. માતાઓ, બહેનો અને ભાઈઓ, આગામી પોષ વદ બારસ વિક્રમ સંવત બે હજાર એંસી સોમવાર તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના શુભ દિવસે પ્રભુ શ્રી રામનું બાળ સ્વરૂપ નૂતન રીતે શ્રી રામ જન્મભૂમિ ઉપર બની રહેલું નવું મંદિર, જેના ભૂતળના ગર્ભગૃહમાં તેની પ્રાણ પ્રતિષ્ઠા થશે. મિત્રો, આ અવસરે અયોધ્યામાં એક અદ્ભુત આનંદનું વાતાવરણ લાગશે. તમે પણ આ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સવારે અગિયાર વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી આપણા ગામ, મહોલ, કોલોનીમાં આવેલા મંદિરની આસપાસ રામ ભક્તોને એકત્રિત કરજો, ભજન કીર્તન કરજો. ટેલિવિઝન અથવા કોઈ એલઈડી સ્ક્રીન લગાવીને અયોધ્યામાં થઈ રહેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમાજને બતાવજો. શંખ ધ્વનિ, ઘંટ આનંદ, આરતી, પ્રસાદ વિતરણ વગેરે પણ કરવું. કાર્યક્રમમાં કેન્દ્રમાં મંદિર છે. પોતાના મંદિરમાં સ્થિર દેવી દેવતા, ભજન કીર્તન, આરતી પૂજા તથા શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ વિજય મહામંત્ર એકસો ને આઠ વાર સામૂહિક જાપ કરવો. એની સાથે હનુમાન ચાલીસા, સુંદરકાંડ, રામરક્ષક સ્ત્રોત વગેરેનો સામૂહિક પાઠ કરી શકાય. બધા જ દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. સમગ્ર વાતાવરણ સ્વાસ્તિક લાગે છે અને રામાયણ બની જાય છે. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ દૂરદર્શન દ્વારા સુધી જ પ્રસારિત કરવામાં આવશે. બીજી ચેનલોમાં માધ્યમિકથી પણ પ્રસારિત કરવામાં આવશે. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સાંજના સૂર્યાસ્ત પછી પોતાના ઘરની પાસે દેવતાઓને પ્રસન્ન કરવા માટે દીવા પ્રગટાવવા, દીપાવલિકા શણગારવી. વિશ્વના કરોડો ઘરોમાં દીપોત્સવ મનાવવો જોઈએ. આપને નિવેદન કરવામાં આવે છે કે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસ પછી પણ પ્રભુ શ્રી રામલલ્લા તથા નવ નિમિત્ત મંદિરના દર્શન માટે આપ આપના અનુકૂળ સમય પ્રમાણે અયોધ્યા પરિવાર સહિત પધારશો. શ્રી રામની કૃપા પ્રાપ્ત થશે. નિવેદક શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર તરફથી. મિત્રો, શ્રી રામ ભૂમિનું વિવરણ. મંદિર પરંપરાગત નાગર શૈલીનું હશે. મંદિરની લંબાઈ પૂર્વ પશ્ચિમ ત્રણસો ને એંસી ફૂટ, પહોળાઈ બસો પચાસ ફૂટ અને ઊંચાઈ એકસો ને એકસઠ ફૂટ. ત્રણ માળનું મંદિર, દરેકની ઊંચાઈ વીસ ફૂટ, કુલ ત્રણસો ને બાણું થાંભલા, ચુમ્માલીસ દરવાજા. ભૂતળના ગર્ભમાં પ્રભુ રામનું બાળ સ્વરૂપ શ્રી રામલલ્લાનો વિગત. પ્રથમ માળમાં ગર્ભગૃહમાં શ્રી રામ દરબાર. કુલ પાંચ મંડપ: નૃત્ય મંડપ, રંગ મંડપ, ગુથ મંડપ, સભા મંડપ એટલે કે પ્રાર્થના મંડપ અને કીર્તન મંડપ.
થાંભલા, દીવાના દેવી દેવતા તથા દેવગણનાઓના મૂર્તિઓ. પ્રવેશ બત્રીસ પગથિયા, ઊંચાઈ સોળ પોઈન્ટ પાંચ ફૂટ, ચડીને સિંહ દ્વારથી થશે. દિવ્યાંગ લોકો તથા વૃદ્ધાઓ માટે રેમ્પ અને લિફ્ટની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ચારે બાજુ આયતીકાર પરોપકાર પ્રકાશ, લંબાઈ સાતસો ને તેત્રીસ મીટર, પહોળાઈ ચાર પોઈન્ટ પચીસ મીટર. પરકોટના ચાર ખૂણે ચાર મંદિર ભાગમાં સૂર્ય મંદિર, શંકર, ગણપતિ, દેવી ભગવતી, પરોપકારની દક્ષિણા દિશામાં હનુમાન અને ઉત્તર તરફ અન્નપૂર્ણા માતાનું મંદિર છે. મંદિરની સામે પુરાણકાળની સીતાકૂટ છે. શ્રીરામ જન્મભૂમિ મંદિરમાં પરિક્રમામાં સ્વાસ્તિક થનાર અથવા મંદિરોમાં મહર્ષિ વાલ્મીકી મહર્ષિ વાલ્મીકી મહર્ષિ વાલ્મીકી વિશ્વામિત્ર મહર્ષિ અત્સંગ, નિશા દરવાજા, માતા શબરી અને દેવી અહિલ્યા. દક્ષિણ પશ્ચિમ ભાગમાં નવરત્ન કુબેર ટીલા પર સ્થિત શિવ મંદિરનો શિણોજ્ય તેમજ રામભક્ત જટાયુ રાજની પ્રતિષ્ઠા સ્થાપવામાં આવે છે. આ હતી નાનકડી શ્રી રામ જન્મભૂમિનું વિવરણ. તો આ મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે. મિત્રો, જય શ્રી કૃષ્ણ. બોલો શ્રી રામ હનુમાન કી જય, સિયાવર રામચંદ્ર કી જય.